Vadodara શહેરના ગોત્રીમાં સમસ્ત ગોત્રી ગામ પરિવાર તરફથી શ્રી લાલજી મહારાજની જીવન ચરિત્ર અમરગાથા સત્સંગ જ્ઞાન યજ્ઞ કથા યોજાઈ હતી. vadodara શહેરના ગોત્રી વિસ્તારમાં સમસ્ત ગોત્રી ગામ પરિવાર તરફથી શ્રી લાલજી મહારાજની જીવન ચરિત્ર અમરગાથા સત્સંગ જ્ઞાન યજ્ઞ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માધવદાસજી મહારાજ પાંચ દિવસની કથા અને કથાનું રસપાન કરવા માટે આવ્યા હતા. જેમાં લાલજી મહારાજના જન્મદિવસ નિમિત્તે મટકી ફોડ સહિત અનેક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. આ પ્રસંગે ગોત્રી ગામના મુકેશ પટેલ, વોર્ડ નંબર નવના પૂર્વ કાઉન્સિલર અને vadodara શહેર ભાજપના કારોબારી સભ્ય રાજેશ આયરે, વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રી રંગ આયરે, વોર્ડ નંબર દસના કાઉન્સિલર નીતિન ડોંગા, ઉમંગ બ્રહ્મભટ્ટ તથા સમસ્ત ગોત્રી ગામ પરિવારના તમામ સભ્યો અને મોટી સંખ્યામાં ગોત્રી ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં તમામ ઉપસ્થિતોએ લાલજી મહારાજના પ્રાગટ્ય દિવસ નિમિત્તે યોજાયેલા કાર્યક્રમમાં હાજરી આપી હતી.
આનંદ મંગલ કરું આરતી, હરિ ગુરુ સંતની સેવા, પ્રેમ ધરી લેવા, આનંદ મંગલ.
આજનો કાર્યક્રમ સાયલા ભગતનું ગામ સૌરાષ્ટ્ર, ત્યાંથી અમારા ગોત્રીના લાલજી મહારાજ જે ગુરુ છે માધવદાસજી મહારાજ, પાંચ દિવસની કથા કરી અને કથાનું રસપાન કરાવવા માટે ભક્તોને આવ્યા છે. અને આજે વિશેષ દિવસ એવો છે કે લાલજી મહારાજનો પ્રાગટ્ય દિવસ એટલે કે જન્મ દિવસ છે. એ જન્મ દિવસ નિમિત્તે આજે વિશેષ કાર્યક્રમ મટકી ફોડ તથા લાલજીને ઝુલાવવાનો પણ કાર્યક્રમ રાખવામાં આવેલો છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.